આજે ડીઆરડીએની મીટિંગ છે જે જિલ્લા પંચાયત અંતર્ગત વિકાસના કામોનું નિયંત્રણ કરવા માટેની એક સરસ મજાની વ્યવસ્થા છે એમાં સંસદ સભ્ય તરીકે એમાં રમવા માટેની એમને અનુકૂળતા હોય છે એ તો બેઠા હતા એટલે પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે એમને એક કોર્ટ બિલ્ડિંગની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે એની પ્રાથમિક જાણકારી જિલ્લા શ્રી અને પોઈન્ટ ઝીરો મોદી સરકાર ખૂબ સારી એવી રીતે આગળ વધી રહી છે મજબૂત મંત્રીમંડળ સહિત માટે શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે પણ આપણી શુભકામના સાહેબ આપને મંત્રી